થોડું કડક શબ્દમાં કહું તો એ બધા જે આગળ સમાજો રહ્યા એ આઝાદ થયા એટલે ભેગા ને ભેગા આપણે 1947 એક જ દિવસે આપણને બધાને આઝાદી મળી. મહેશભાઈ કઈ જે ખૂબ બધા કલેક્ટરો મામલતદારો ખૂબ આર્થિક સદ્ધર વિદેશોમાં ડોલરમાં જતા રહ્યા, એ કાંઈ આપણા પહેલા 50-60 વાર આઝાદી પહેલા આઝાદી નથી મેળવી, આપણા ભેગી જ મેળવી હતી. પણ જે કેળવણી લેવી પડે, જે મહેનત કરવી પડે, જે વતન છોડવું પડે, વટ છોડવા પડે, વ્યસન છોડવું પડે, આ ન છોડ્યું એના કારણે આમું ન છોડ્યું તો નહીં, પણ એમાં ઉમેરો કર્યો. જે વસ્તુમાં નતો ઉમેરો કરવાનો એમાં અનેક ગણો એ લોકોએ પ્રગતિ કરી, એના કરતાં તો આપણે બધીમાં એનાથી અનેક ગણો ઉમેરો કર્યો અને અનેક ગણો ઉમેરો કર્યો. એટલા માટે કરીને આપણે પેલો કૂવો હોય એ કૂવાને કાણા એટલા બધા હોય કે નીચેથી તમે કૂવામાંથી પાણી ભરો તો ઉપર આવતા આવતા આખે ખાલી થઈ જાય કે ના થઈ જાય? પાણી હતું એનું પાછું ક્યાં જાય? કૂવામાં પાછું જતું રહે કે ના જતું રહે? એટલે ક્યાંક વટમાં જતું રહે, ક્યાંક વતનમાં ના છોડવામાં જતું રહે, ક્યાંક વ્યસનમાં જતું રહે, ક્યાંક નાના મોટી તમામ પ્રકારની બદીઓમાં જે આપણી આવક છે એ આપણા બાળકોના અભ્યાસ માટે કે આપણા ધંધા રોજગાર માટે કે આપણા બચત માટે નહીં, પણ જે બીજી રીતે દેખાદેખીમાં હરીફાઈમાં આપણે કરીએ છીએ. અને હું અંધશ્રદ્ધા માટે કરીને એટલું કહું કે હું કોઈ દેવ દેવતાઓની વિરોધી નથી, પણ એટલું ચોક્કસ કહું કે અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા એ કોઈ પણ સમાજના પ્રગતિ માટે અવરોધરૂપ છે, છે ને છે જ. એનું કારણ કે આપણે જે છીએ એ આપણી પાસે કોઈ એવી બે નંબરની આવકો નથી કે જેને આપણે બીજાના દેખાદેખી કરીને ખાલી એમ વટ ખાતરને એના માટે કરીને ઘણા બધાને એટલા બધા પૈસા ને એટલી બધી પેલું હોય ધંધા રોજગારનું કે બીજાને ખતમ કરવા માટે એ 2-5 કરોડ વાપરી નાખે આપણને વટમાં લાવવા માટે. કેમ કે એનો તો કાંઈ ફરક પડવાનો નથી કે 50 લાખ કે કરોડ કે ગમે અહીંયા બોલી જાય અને પછી આપણે એને બેલેન્સ કરવા વટમાં આપણે 2 લાખ રૂપિયા બોલી જઈએ તો આપણને 2 લાખ એ ભારે પડે કે ના પડે? પણ આવા એ દિવસે શાંતિથી ભલે આપણે યથાશક્તિ જ્યાં દાન આપવું પડે અહીંયા કેપેસિટી પ્રમાણે જ કોઈ સામાજિક ધાર્મિક પ્રસંગ કે કોઈ પણ નાના મોટા કોઈ ઓલા શિક્ષણ વગરના કોઈ પણ પ્રોગ્રામો શિક્ષણને બાદ કરતા તમામમાં આપણે ક્યાંક આપવું પડે તો યથાશક્તિ કોઈ પણ સંકોચ રાખ્યા સિવાય વટના ગાજર ન ખાવાના, જેટલા આપણી કેપેસિટી હોય એટલું જ આપવું.